ગામડામાં બાયુના નામ નથી આવડતા, એવું ગાડીયું ગળી ગયું ગામમાં. લે, આ સ્કોર્પિયો બાયું નામ નથી આવડતી કે તમારા ભાઈ ખરપિયો લાવ્યા. પેલા હતા ખરપિયા ડોહા કરવા. આ કૃષ્ણ અહીંયા હું કામ જન્મ લઈ? અમેરિકા હું ગયો ન ગયો, ત્યાં હું ગોપ્યું નથી એમ કયો, ત્યાં પામોલિયન ગોપ્યું છે, લ્યો આલસેશન ગોપ્યું છે. Hello Krishna, how are you? તો એ કૃષ્ણ કે fine Radhe fine, I very very miss you. Gita નો ગાય કયો છે. કેટલું ભગવાન આપે ભાઈ, મૂળી મુદ્દા ઉપર આવું પાછું કેટલું આપે ભગવાન આપણને અત્યારે આપ્યું છે. આનંદ બીજું શું જોવે તમારે? શું હતું ત્રીસ વર્ષ પહેલા? ખાટલા નહોતા સાહેબ આપણી પાસે. હારા મહેમાન આવતા પાડોશી પાસે કહેતા કે આજે અમારે ઘરે બે મહેમાન આવશે, બે ખાટલા આપજો ને બાપા. એને બદલે અત્યારે સફરજન નો ખાઈ લઈ તો ભખ દીન મુંબઈથી દીવ પડી. અને જેમ ઘરના નો હાસવે એમ નાસ્તા કરાવે અંદર. તારું બહુ ગમે ભાઈ. તમને ભલામણ કરું, એક એક વાર પ્લેનમાં બેસજો. એવું લાગે તો એક વીઘો વેચી નાખજો, બાકી પ્લેનમાં બેસજો. હવે સાંભળજો, એકલા નો બેહતા, તમારા ઘરવાળાને લેતા જજો. એને લઈ જાજો ને પછી ઓલું નાસ્તા દેવા આવે ને, દાંત કાઢજો કાઢજો, એ દેખાડજો જો આવા વિવેક હોવા જોવે, આવા વડકા નાખો ઘરે તે. મને બહુ ગમે યાર. અને હમણાંથી તો ભાઈ ઈ જ જોયા કરું છું, મને બીજું કાંઈ મગજમાં નથી આવતું. અત્યારે હું એકલો ભગવાનનો આભાર એવો માનું છું કે ભગવાન તું કેટલો દયાળુ છે, કેવો જમાનો અમને તે આપી દીધો. પેલા આકાશવાણીઓ થાય ગયું તપ કરતા ત્યારે, અને સંજયે તપ કર્યું ત્યારે એને મૂળ દિવ્ય દ્રષ્ટિ ટેલિવિઝન મળ્યું હતું. દિવ્ય દ્રષ્ટિ એટલે ટીવી. ધૃતરાષ્ટ્રને અઢાર દિવસનું યુદ્ધ લાઈવ કાસ્ટ દેખાડ્યું, બરોબર ને રામભાઈ? એને બદલે આપણા ઘરે ઘરે બસો બસો ચેનલ એ જોવાય એવું તે, ન જોવાય એવું તે, એ જોવાય એવું જોઈજો. મારા બાપ હા મરી ગયા. હા કેવું આવ્યું કા? મોબાઈલના બટકા ઝીણા ઝીણા, મોઢામાં દાંત નથી, ઈ ડોશી મોબાઈલમાં વાતો કરે. લે તા દાદા શું કરે? દાદો ઓકે હિબકે સડ્યો ડોહો, દાદો બીજું શું કરે? કેવું આવ્યું, બરોબર ને? મારે બહુ સારું આવ્યું, મને બહુ.
બહુ મને મને એમ કે હે ભગવાન, બસ આ મારી આયુષ દેજે મારા બાપ, જીવવું છે હવે. હવે જમાનો આવ્યો છે જીવવા જેવો યાર, બરોબર આવ્યો. હજી એવું લાગે કે દસ વર્ષ વહેલા આવી આવવાનો. હે, સારું સારું ભગવાન. ગામડામાં બાયુને નામ નથી આવડતા એવું ગાડીયું ગળી ગયું ગામમાં. લે, આ સ્કોર્પિયો બાયું નામ નથી આવડતી કે તમારા ભાઈ ખરપિયો લાવ્યા. પેલા હતા ખરપિયા ડોહા કરવા. કેવું મારી માવું એ મારા બાપ. એ રોજ હવારમાં ઊભા થઈને ભગવાનને એટલી જ પ્રાર્થના કરજો કે બસ મારો બાપ આવા એમ કેમ રાખ. ભલે રાધા રૂડા રૂપાળા હતા, આપણી માં છે રાધા, રામ અને કૃષ્ણ આપણા બાપ છે, પણ આપણી પાસે સુવિધા છે એવું ભૌતિક સુખ હતું એની પાસે? કયો લ્યો, રામ પાસે મોબાઈલ હોત ને તો માં જાનકીનું હરણ ન થાત. હા, તરત લક્ષ્મણ પૂછી લે ફોન કરીને કે ધોળ લક્ષ્મણ ધોળ લક્ષ્મણ કોણ બોલે? તો રામ કહી દે કે ઓલો મારીશ પડતો પીડ્યો બોલે છે, કઈ ચિંતા કરી હું આવું છું, આખું અનારો અટકી જાત મોબાઈલમાં. એને બદલે આપણે કેવી લહેર જો કે થોડીક ટીકાઈ થાય છે. મોટી ઉંમરની માવડીઓ છે, અત્યારની દીકરીઓ જે હરે ફરે છે ને અત્યારે જે કપડાં પહેરે છે સારા, તો અમુક માવડીઓ ડોશીઓ નથી ગમતું, જમાનો બગડી ગયો. એ તો તમે વેલ્યુ વેલ્યુ એટલે લાગે. તમે જો અત્યારે આવ્યો તો કટમેડીમાં આટા મારજો. વહેલા જવાઈ ગયું છે, શું કરો યાર. હા, મારી માવુને એક ખાસ કે આ દેશની હાડી નો મૂકજો મારા બાપ. જીન્સમાં આ દેશની દીકરી બરોબર હારી નહીં લાગે સાહેબ, મારી શરત છે. તો માં જાનકીને શોભતો હોય એવો જ વેશ આ દેશની દીકરીને શોભે, ભારતની દીકરીને બીજો શોભાય નહીં મારો બાપ. મને ગમે યાર, હે ધન્યવાદ છે, સારું છે યાર, આવે છે બધા યાર. અને આપણી ગેરંટી છે સાહેબ, વીસ વર્ષ પછી કોઈને અમેરિકા ભાઈ જવું છે ને, વીસ વર્ષ પછી કોઈને અમેરિકા જવું છે ને પ્લેનમાં નહીં બેવું પડે. જેમ ફેક્સ નીકળે ને માણસ નીકળે જાવ ડાફ ગઈ ના, અહીંયા નાખ્યો નથી ત્યાં નીકળ્યો નથી. ક્યાં વિજ્ઞાન પગ્યું યાર. નાસા વાળા બીજો ધંધો જ નથી કરતા બોલો. અને ત્રીજી છેલ્લી વાત એ કહી દઉં સાહેબ કે અમેરિકાની નાસા કંપનીને સંશોધન કરી કરીને તૂટી જવાની સૂટ છે, એ વર્ષો સુધી સંશોધન કરે અને જે પ્રાપ્ત ન થઈ શકે ને એ મારા ભારત વર્ષનો સાધુડો કારેની જોડી માલી કરીને દેખાડી દે, એની ખબર નહીં રહે સાહેબ. સાંભળી લેજો તમે. હા, ખુમારી છે આ દેશની યાર. વિજ્ઞાનની જરૂર છે ભાઈ, વિજ્ઞાન અત્યારે માનવું જ પડે યાર. બહુ મને મજા આવે છે. કેવું કેવું ગાડીઓ નીકળ્યું, માવડીઓને પેટમાં પાણી ન હાલે એવી ગાડીઓ બોલો.
એટલે એક બેન એના પતિ પ્લેનમાં લઈ જતા હતા, તે કે પ્લેનમાં કેવું હોય? એ કે પછી ઉપેલી જોઈને પ્લેનમાં બેહીને તો માણસ કીડીયું જોડા જોડા લાગે. એમ તો તો બહુ સારું કહેવાય. એ પ્લેનમાં બેહાડ્યા, પ્લેનમાં બેહાડ્યા તો બેન આમ જોયું, તો એના વરને કે એના પતિને એ કે હાશન કીડીયું જવડા જવડા લાગે. એનો પતિ કે કીડિયું છે, પ્લેન ઉડ્યું નથી, એ હેઠું છે તારું બાપ. ઉતાવળી તામાં હટાણાની જરૂર છે. એમ પરમાત્માએ પૃથ્વી, પવન ને પાણી એને આપ્યા ઉલટ આણી. પરમાત્માએ આપણને ખૂબ આપ્યું છે. રહેવા માટે ધરતી આપી, સુગંધી પવન આપ્યો ભાઈ. અને કાગ બાપુ તો ના સુધી લખે છે, કઈ દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો ઈ કેવડો હશે, એ જી કોસ હાકન નાર ઈ કેનો તો ગુફો ક્યાં હશે, ધરતી તણો પીંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે, એ જગ ચાક ફેરવનાર ઈ કુંભાર ગુફો ક્યાં હશે, બબે મસાલો બાળતો ગંજવાળતો ગુભો મસાલી ક્યાં હશે, પણ આ બધું જોવા તણી, એ આ બધું જોવા તણી કવિ કે દિલ ઝંખ ના ખટકી રહી, એ બ્રહ્માંડ ને ભટકી રહી, અંતે મટી અટકી ગઈ. દરિયા તણો ક્યારો કર્યો એનો કુવો કેવડો હશે.